સુરતમાં ફાયરના સાધનો રાખવાની સાથે તેની એનઓસી મેળવવામાં આળસ કરતા લોકો સામે મનપાએ લાલ આંખ કરીને વેસુ ખાતેની એક સ્કૂલને સીલ માર્યું હતું. આ સાથે લિંબાયત વિસ્તારમાં આવેલા બે શોપિંગ સેન્ટરને સીલ મારી દેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નોટિસ આપવા છતાં ફાયરની સુવિધા ન કરતા પગલાં લેવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, થોડા દિવસો પહેલા જ સુરત મહાનગરપાલિકાએ શહેરભરમાં 2000થી વધુ મિલકત ધારકોને ફાયરના સાધનો વસાવી લેવાની સાથે સાથે જો સાધનો જૂના હોય તો તેની ચકાસણી કરાવીને ફાયરની એનઓસી લેવા માટે તાકીદ કરી હતી. બાદમાં જેમણે આ નિયમોનું પાલન નથી કર્યું તેમની સામે મનપાએ કાર્યવાહી શરૂ કરી હતી. ફાયર વિભાગ દ્વારા વેસુ ખાતે આ અગમ આર્કેડમાં આવેલી હેમચંદ્રાચાર્ય ગુરુકુળ સંસ્કૃત પાઠશાળાને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. ફાયર દ્વારા અગાઉ બે વખત સ્કૂલના સંચાલકોને ઇમરજન્સી માટેના એક્ઝિટની વ્યવસ્થા કરવા માટે તાકીદ કરાઈ હતી, પરંતુ સ્કૂલના સંચાલકો દ્વારા તેની દરકાર કરવામાં નહીં આવતા સ્કૂલને સીલ મારી દેવાયું. આ સાથે જ લિંબાયત વિસ્તારમાં આવેલા બે શોપિંગ સેન્ટરને પણ સીલ કરીને દુકાનોને સીલ મારી દેવામાં આવ્યા હતા. આ સાથે મહારાણા પ્રતાપ ચોક ખાતે આવેલ રાજ એમ્પાયર નામના શોપિંગ સેન્ટરની સૌથી વધુ દુકાનોને ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવામાં આવ્યું હતું. અહીં ઉલ્લેખનીય છે કે અગાઉ પણ સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના સાધનોનો આગ્રહ રાખીને અનેક વખત કાર્યવાહી કરવામાં આવી છે. અનેક સંસ્થાને સીલ પણ મારવામાં આવ્યા છે. જો કે હજુ પણ એવું જોવામાં આવી રહ્યું છે કે અનેક સંસ્થાઓ ફાયર સેફ્ટીના મુદ્દે ઉદાસીન વલણ અપનાવે છે, જે જોખમી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.